હવે આપણે વાત કરીશું અંબાજીમાં પરિક્રમાનો મહોત્સવ ચાલી રહ્યો છે કે જ્યાં લાખોની સંખ્યામાં કહી શકાય કે માઈ ભક્તો માં અંબાના દર્શન કરવા માટે ત્યાં પહોંચ્યા છે. અને આ સમાચાર પર જે છે આપણી સાથે થોડી વારમાં જતીન રાવલ આપણા સંવાદદાતા અંબાજીથી લાઈવ આપણી સાથે જોડાશે. તમે સ્ક્રીન પર વિઝ્યુઅલ્સ પણ જોઈ શકો છો કે મુખ્યમંત્રી અને સાથે જે છે ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ ત્યાં પહોંચી ગયા છે અને કઈ રીતે તેઓ ભક્તિમાં લીન થયા છે તે વિઝ્યુઅલ તમે જે છે સ્ક્રીન પર જોઈ શકો છો. અને સાથે જ જતીન રાવલ આપણી સાથે હાલ જોડાઈ ચૂક્યા છે. જી જતીન, કેવો માહોલ છે અત્યારે? લાખોની સંખ્યામાં પરિક્રમાના મહોત્સવમાં ભક્તો ત્યાં પહોંચ્યા છે, સાથે જ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા છે, મુખ્યમંત્રી પણ ત્યાં પહોંચી ગયા છે અને ભક્તિમાં લીન થતા જોવા મળી રહ્યા છે. કેવો માહોલ છે અત્યારે ત્યાં?
જણાવી દઉં કે અંબાજી મંદિરમાં અત્યારે ખૂબ જ ભક્તિમય માહોલ જો છે તે જોવા મળી રહ્યો છે. આપ મારી પાછળ આપ દ્રશ્ય જોઈ શકો છો. આ નર્મદા શક્તિપીઠ જે છે તે અહીંયા આપ આપ મારી પાછળ જોઈ શકો છો ને આવા જ શક્તિપીઠો લગભગ કહી શકાય કે લગભગ એકાવન જેટલા શક્તિપીઠો જેટલા પણ શક્તિપીઠો છે તેની પ્રતિકૃતિઓ જે છે તે અહીંયા બનાવવામાં આવેલી છે. અને ખાસ કરીને અહીંયા જો વાત કરીએ આ નર્મદા શક્તિપીઠ જે જ્યાં અત્યારે આપણે હાલ ઉપસ્થિત છીએ ત્યાંની જો વાત કરીએ તો ત્યાં હમણાં થોડી વાર પહેલા જયારે આરતી હતી ત્યારે જે કહી શકાય કે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ છે, જે અલ્પેશભાઈ ઠાકોર જે ગાંધીનગરના ધારાસભ્ય, સાથે બળવંતસિંહ રાજપૂત જે ઉદ્યોગ મંત્રી છે ગુજરાતના, તેઓ અહીંયા આવ્યા હતા અને જોડાયા હતા. સાથે તેમની સાથે કાયદા મંત્રી ભાનુબેન બાબરિયા પણ આ જ મંદિરે ઉપસ્થિત હતા. આપણે ત્યાંથી અત્યારે ઉપસ્થિત છીએ. આપ જોઈ શકો છો મારી પાછળના દ્રશ્યો પણ આપ જે છે તે જોઈ શકો છો. મંદિરના પાછળના દ્રશ્યો ખૂબ જ સુંદર દ્રશ્યો છે. જોકે અંધારું છે એટલે કદાચ એટલા દ્રશ્યો નહીં આવી શકે, પરંતુ ખૂબ જ રમણીય દ્રશ્યો જે છે તે અત્યારે સાંજના સમયે આરતીના સમયે જે છે તે જોવા મળી રહ્યા છે.
જી
આપણી સાથે જે નર્મદા શક્તિપીઠના મહારાજ છે તે આપણી સાથે ઉપસ્થિત છે, આપણે તેમની સાથે વાત કરીએ. અહીંયા ઋષિકેશભાઈ પટેલ આવ્યા હતા, આરોગ્ય મંત્રી જે છે બળવંતસિંહ રાજપૂત ઉદ્યોગ મંત્રી જે છે તે આવ્યા હતા અને સાથે સાથે ભાનુબેન બાબરિયા, અલ્પેશભાઈ ઠાકોર પણ હતા.
જી
કેવો માહોલ અત્યારે અંબાજીમાં જોવા મળી રહ્યો છે?
આજે પાંચ દિવસનો જે અહીંયા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા અહીંયા બે હજાર તેર ની અંદર એકાવન શક્તિપીઠનું નિર્માણ કરેલું અને ત્યારથી આ પરિક્રમા ચાલુ છે. અને આજે જે પ્રોગ્રામ છે એ જ્યારે અને ભારત અને દેશ અને વિદેશની અંદરથી દરેક લોકો જોડાય અને જ્યાં માતાજીના એકાવન જે ભાગ છે એ દરેક દેશ અને વિદેશમાં જ્યાં પડેલા છે એની પ્રતિકૃતિઓ અહીંયા આપણે અંબાજીમાં બનાવેલી છે અને જે જ્યાં ત્યાં દરેક લોકો પહોંચી નથી શકતા અને અહીંયા આવી અને એક જ જન્મની અંદર એક જ વસ્તુનો લાભ લે તો માં ભગવતીના અમૂલ્ય જે કહેવાય છે કે આ પરિક્રમા કરવાથી દરેક પાપોની મુક્તિ થાય છે અને મા ભગવતીના ચરણોની અંદર આપણને ખૂબ જ સુખ પ્રાપ્ત થાય છે એવું જાણવામાં આવ્યું છે.
અચ્છા, જેટલા પણ એટલે કે જેની સાથે જો વાત કરીએ તો જે એકાવન શક્તિપીઠોમાં લોકોએ જવું ન પડે, કદાચ દરેક લોકો એકાવન શક્તિપીઠમાં નથી જઈ શકતા હોતા અને એટલા માટે થઈ અને અંબાજી ખાતે જે છે તે પવિત્ર વિકાસ યાત્રાધામ બોર્ડ દ્વારા જે છે તે એકાવન શક્તિપીઠની પ્રતિકૃતિનું જે આયોજન જે છે તે અહીંયા કરવામાં આવેલું છે, ખુલ્લું મૂકવામાં આવેલું છે. તેને લઈને રોજ લાખોની માત્રામાં જે ભાવિક ભક્તો જે હોય છે તે અહીંયા દર્શનનો લાભ લેવા માટે જે છે તે અહીંયા આવતા હોય છે. અને આજે ખાસ કરીને જ્યારે કહી શકાય કે વિધાનસભા જ્યારે અત્યારે સત્ર ચાલી રહ્યું છે ત્યારે વિધાનસભાના સત્ર દરમિયાન જો વાત કરીએ તો તમામ જેટલા પણ ધારાસભ્યો છે, ધારાસભ્યોને અહીંયા કહી શકાય કે અંબાજી પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ જે બોર્ડ છે તેના દ્વારા જે પ્રતિકૃતિઓ એકાવન શક્તિપીઠની જે બનાવવામાં આવેલી છે ત્યારે તમામ ધારાસભ્યો ને લઈ અને અહીંયા તમામ મંત્રીઓ અને સાથે મુખ્યમંત્રી પણ જે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેઓ પણ માતાજી ગબ્બરનો ગોહક છે ત્યાં તેમણે આરતી ઉતારી હતી.
જી જતીન.
સાથે સાથે હર્ષભાઈ સંઘવી છે તેઓ પણ અહીંયા નીચેની તરફ ઉપસ્થિત હતા. ઋષિકેશભાઈ પટેલ આરોગ્ય મંત્રી જે છે, બળવંતસિંહ રાજપૂત, ભાનુબેન બાબરિયા અને અલ્પેશભાઈ ઠાકોર અને મહિલા ધારાસભ્યો પણ જેટલા છે તમામે તમામ અલગ અલગ જગ્યા ઉપર એકાવન શક્તિપીઠો જે પ્રતિકૃતિઓ છે તે તમામ જગ્યા ઉપર અલગ અલગ રીતે ઉપસ્થિત રહ્યા હતા અને જે ભાવિક ભક્તો જે છે કે જે પરિક્રમાનો લાભ લઈ રહ્યા છે તેમની સાથે જ ઉભા રહી અને તમામે જે છે ક્યાંક ને ક્યાંક આરતી ઉતારી હતી.
જી જતીન.
જી,
જી જતીન, એ પણ પૂછવા માંગીશ કે પરિક્રમાનો તો મહોત્સવ ચાલી જ રહ્યો છે અને ત્યાંનું જે ટ્રસ્ટ છે તેના દ્વારા કહેવામાં પણ આવ્યું હતું કે ગરબા અને અનેક પ્રકારના જે સાંસ્કૃતિક કાર્યક્રમો છે તે પણ રાખવામાં આવશે, તેને લગતી શું માહિતી હાલ સામે આવી રહી છે?
જો અત્યારે ગરબા અને સાંસ્કૃતિક મહોત્સવના જે કાર્યક્રમો જે છે, આપ મારી પાછળ કદાચ બેકગ્રાઉન્ડમાં જે અવાજ જે છે તે સાંભળી શકતા હશો, કદાચ ત્યાં સાંસ્કૃતિક મહોત્સવના જે કાર્યક્રમો જે છે તે ચાલી રહ્યા છે. કીર્તિદાન ગઢવી અત્યારે જે છે તે અહીંયા ઉપસ્થિત હતા. આરતી તેમના દ્વારા જ જે હતી તે શરૂ કરવામાં આવી અને તેના સિવાય પણ આડે દિવસે પણ જો પરિક્રમા જ્યારે ચાલુ થઈ છે ત્યારથી અત્યારે સાંસ્કૃતિક મહોત્સવ જે છે તે ચાલી રહ્યા છે. રાત્રે ગરબા પણ જે છે તે માતાજીના ત્યાં ગબ્બરમાં કરવામાં આવ્યો છે અને લાખોની માત્રામાં જે ભાવિક ભક્તો જે અહીંયા ઉપસ્થિત થતા હોય છે તે આ પરિક્રમા અને સાંસ્કૃતિક મહોત્સવ તમામનો લાભ લે છે. અને એકાવન શક્તિપીઠમાં જે લોકો નથી જઈ શકતા અહીંયા એકાવન શક્તિપીઠની જે પ્રતિકૃતિઓ જે આબેહૂબ પ્રતિકૃતિઓ જે માતાજીની બનાવેલી છે તે અહીંયા મૂકવામાં આવેલી છે અને તે જોઈ અને લોકો અત્યારે તો હાલ ધન્યતા અનુભવી રહ્યા છે અને હાલ ભક્તિમય માહોલ. આજે વાત કરીએ તો આજે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી આવ્યા હતા, તમામ ધારાસભ્યો આવ્યા હતા, ત્યારે આજે અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર દીવડાઓ પણ જે છે તે અહીંયા પ્રજ્વલિત કરવામાં આવ્યા હતા. આખા ગરબડને જાણે આજે શણગારી દેવામાં આવ્યો હતો. જી
જી જતીન, તમારી આસપાસ કોઈ ભક્તો હશે કે જેની સાથે વાત કરી શકીએ અથવા તો તમે કોઈની સાથે ત્યાં વાત કરી હોય અને ભક્તોએ પોતાની પ્રતિક્રિયા આપી હોય કે તેઓ કેવી અનુભૂતિ ત્યાં અનુભવી રહ્યા છે અત્યારે?
જો ચોક્કસથી અમે કેટલાક ભક્તો સાથે વાતચીત કરી હતી ત્યારે તેમને જણાવ્યું કે એક ભક્ત જે સાથે વાતચીત કરી હતી તેઓ અંબાજીથી આવ્યા, અરે મુંબઈથી આવ્યા હતા અહીંયા, મનસુખભાઈ નામ હતું તેમનું. તેઓ અહીંયા ફક્ત અને ફક્ત અંબાજી માટે આવ્યા હતા. અંબાજી જે એકાવન શક્તિપીઠ પરિક્રમાની જે પ્રતિકૃતિઓ જે બનાવેલી આવી છે, પરિક્રમામાં મૂકવામાં આવેલી છે, તમામે તમામ જગ્યા ઉપર તેમને તેમને કહ્યું હતું કે તે લગભગ સત્યાવીસ જેટલી પ્રતિકૃતિઓના દર્શન જે છે તે કરી ચૂક્યા છે અને એકાવન એકાવન શક્તિપીઠ પરિક્રમા જે છે તેના દર્શન તેઓ કરવાના છે. તેઓ ત્યાંથી આખી લક્ઝરી લઈને આવેલા છે પોતાના પરિવાર અને પોતાના મિત્રો સાથે. આવા ગુજરાતના નહીં પરંતુ દેશભરના અલગ અલગ વિસ્તારોથી લોકો આ આ મંદિરે અંબાજી જે ગબ્બરમાં જે પરિક્રમામાં જે એકાવન શક્તિપીઠ પ્રતિકૃતિઓ મૂકવામાં આવેલી છે ત્યારે એને લઈને ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જે છે કે જોવા મળી રહ્યો છે કે આપણે ભલે એકાવન શક્તિપીઠમાં આપણે ના જઈએ શકીએ, પરંતુ એક શક્તિપીઠ એટલે અંબાજી અને ત્યાં પ્રતિકૃતિઓ જે એકાવન શક્તિપીઠની મૂકેલી છે આપણે ત્યાં જઈ અને ધન્યતા જે છે તે અનુભવી શકીએ છીએ.
જી
જી
જી જતીન, તમે આ અલૌકિક કહી શકાય કે એવો ધર્મનો અવસર છે, તમે ત્યાં હાલ ઉપસ્થિત છો, તમે પણ ત્યાં કવરેજ માટે ગયેલા છો, તમે અત્યારે શું અનુભવ કરી રહ્યા છો ત્યાં?
તો ચોક્કસથી જેની આપને જણાવી દઉં કે અત્યારે હાલ હું અહીંયા જ્યાં ઊભો છું નર્મદા શક્તિપીઠ છે, ગબ્બર પરિક્રમા જે છે તે પરિક્રમાની વચ્ચે આ જે નર્મદા શક્તિપીઠ આવેલું છે. ખૂબ જ પોઝિટિવ એનર્જી છે તે અહીંયા મહેસૂસ કરી રહ્યો છું. ગબ્બરના પગથિયા ચડીને આવેલો છું તે છતાંય કદાચ કહી શકાય કે માતાજીના જ્યારે દર્શન કર્યા ત્યારે જ્યારે શરીરમાં એક નવી ઉર્જાનો સંચાર થયો હોય તેવું તેવું લાગી રહ્યું છે.
જી
અને તેવું મને નહીં ફક્ત પણ તમામ જેટલા પણ ભક્તો અહીંયા આવતા હોય છે, માતાજીના દર્શન કરતા હોય છે, પગથિયા પડતા ચડતી વખતે થાક જરૂર લાગતો હોય છે, પણ ત્યાં માતાજીના દર્શન કરે છે. માતાજીના દર્શન કરતા જ તમામ ભક્તોમાં ક્યાંક ને ક્યાંક ઉર્જાનો સંચાર થતો હોય છે અને એ ઉર્જાના સંચાર દ્વારા જ ભક્તો જે હોય છે તે તમામે તમામ પગથિયા ચડી જતા હોય છે અને ગબ્બર ઉપર જઈ અને મા અંબાના દર્શન કરતા હોય છે. જી જેનિતા.
જી જતીન, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ. તો હાલ અંબાજીમાં કહી શકાય કે પરિક્રમાનો મહોત્સવ ચાલી રહ્યો છે. તમે સ્ક્રીન પર વિઝ્યુઅલ્સ પણ જોયા કે ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે જ મુખ્યમંત્રી bhupendra patel પણ તેઓ પહોંચ્યા અને આરતીમાં સહભાગી થયા હતા. લાખોની સંખ્યામાં કહી શકાય કે ભક્તો ત્યાં પહોંચ્યા છે, મા અંબાના દર્શન કર્યા છે, મા અંબાના દર્શન કરીને તેઓએ ધન્યતા અનુભવી છે. અને આ કાર્યક્રમ જે છે પાંચ દિવસ ચાલવાનો છે. એકાવન શક્તિપીઠ તેને નામ આપવામાં આવ્યું છે, ત્યાં પ્રતિકૃતિઓની લોકો દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. તો હાલ